અરવલ્લી જિલ્લાના ભિલોડા સાબરકાંઠા બેંક કર્મચારીઓને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ. મુનાઈ શાખાના બે કર્મચારીઓ ભિલોડા શાખામાંથી લઈને નીકળ્યા હતા 25 લાખ. ત્રણ અજાણ્યા તસ્કરોએ આંખમાં મરચાની ભૂકી નાખી 25 લાખ લૂંટવાનો કર્યો પ્રયાસ. તો ત્રણ બુકાનીધારીઓએ 25 લાખ લૂંટ માટે કર્મચારીઓ પર કર્યો હુમલો. હેલ્મેટના કારણે મરચાની ભૂકીથી બચ્યા કર્મચારી. તો બુકાનીધારીઓએ ખંજર અને બંદૂક વડે કર્યો હુમલો. ભિલોડા તાલુકાના ભવનાથ રોડ પર બનવા પામી ઘટના. તો બાહોશ કર્મચારીઓએ ઝપાઝપીના અંતે પણ બેંકના 25 લાખ બચાવ્યા. ઘટનાની જાણ થતાં ભિલોડા પોલીસે દોડી આવી લૂંટ પ્રયાસ બાબતે તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.